કેમ બીક લાગે? એ ભાગો, એ ભાગજો ભાગજો ભાગજો.
ઓલો એ
કેમ શું છે? જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે ને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણે તો જો નાહી ધોઈને મસ્ત ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે ને આજે અમારે જવાનું છે ફરવા. હા, ફરવા જવું છે ને?
હા,
હા, તો આજે અમારે છે ને ફરવા જવાનું છે એવું છે. કોને કોને જવાનું છે?
મારે, તમારે, મામા.
હા હા, ત્રણ જણાને જવાનું છે ટુ વ્હીલ લઈને. કા આજે કેમ કે સંદીપને રજા છે તો સંદીપને કહો અમને કાંઈક ફરવા લઈ જાઓ. તો હાલો હવે અમે જઈએ ફરવા. કા મજા આવશે ને? ને આજે અમારે છે ને કોમેન્ટનું નામ દેવાનું છે નર્મદાબેન જોગી, બોટાદથી અમારા વિડીયા જોઈ છે. તો નર્મદાબેનનો ખૂબ ખૂબ આભાર ને આવો નવો સપોર્ટ કરતા રહેજો અને સાથ સહકાર આપતા રહેજો બેન. તમે બધા એ સરસ મજાની કોમેન્ટ કરો અને તમારા ગામનું નામ પ્લીઝ બધા વિડીયામાં તમારા ગામનું નામ પ્લીઝ તમે લખજો, એટલે અમને ગામનું નામ એ જણાવવાની ખબર પડે. તો બધા બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરતા રહેજો ફેમિલી. કાપુ છે બેન, કેટલી ગરમી થાય.
હા,
હાલો હવે હટેટ જાય, કેમ કે ઘરમાં છે ને ગરમી થાય છે. કા હાલો હવે જવું છે ને, ગાડી આવશે ને એટલે પવન લાગશે.
ગાડી આવશે એટલે ફોન લાગશે.
હાલો હવે હટેટ જાય. કા તડકો થઈ ગયો આમ તો.
હા,
કા એવું છે, કેમ હવે જવું છે કે બાપા
જય માતાજી, રામ રામ ફેમિલી. આપણે તો થઈ ગયા છે તૈયાર ફર્સ્ટ ક્લાસ ને હવે જવું છે. ક્યાં જવાનું છે?
ફરવા?
ફરવા. મને ન ખબર, મને ન ખબર ક્યાં જવાનું છે.
કાળા ચશ્મા પહેર લીધા, તમને નથી ખબર?
આપણા પશ્ચિમ વાળા દેશમાં હોય પસા વાળા
પૈસા વાળા પૈસામાં કોણ આપે?
પચાસ રૂપિયાના લઈ આવો.
પૂજાબેન જવું છે કે?
હાલો પૂજા બેહો હાલો.
હાલો બેહો ગાડીમાં. તો ફેમિલી હવે જો જઈએ છીએ તો બ્લોગમાં બના રહેજો એટલે મજા આવશે આજ તો. ફેમિલી અટાણે તમે ક્યાં પહોંચી ગયા છો પૂજાબેન? હે ઊંચા કોણ રાખ? હે તો અટાણે છે ને અમે સામણમાના દર્શન કરવા આવ્યા છીએ, કેમ કે કેદુના નથી આવ્યા હમણાં તો.
હા,
તો હું હાલો માતાજીના દર્શન કરી આવે, કેમ કે આજ સંદીપને રજા હતી તો હું કહું જાય કા સંદીપ?
હા, તો ફેમિલી આપણે તો આવી જાય કોરડા.
હા, માતાજીના દર્શન કરવા. તો અહીં જો પ્રસાદી ને એવું બધું લેવાનું હોય ને તો આ એટલો શેડ છે ને એ બધું પ્રસાદી લેવાનું જ છે જો બધું. તો હાલો હવે માતાજીના દર્શન કરી આવીએ. જોઈને દોસ્તાર મળી ગયા છે ને અમે હાલા જાય કા ધીમે ધીમે. પણ જો કેટલી બધી દુકાનો છે, શ્રીફળ તો લેવું જ જોઈએ.
હેલો,
તો હાલો અમે તો આગળ આગળ હાલા જઈએ, સંદીપ તો રહે છે. હવે એની દોસ્તની વાત ડૂકે કઈ કઈ ખબર નહીં.
જો આવે.
જો ને વાત ડૂકી જાય, બધા બહુ મળી જાય કા સંદીપના દોસ્તાર? સંદીપના દોસ્તાર હારો મળી જાય એમ.
હમ ભેગા થઈ જ જાય.
હા તો ફેમિલી અટાણે જો સંદીપ ગયા છે શરીફળ લેવા, શરીફળ ને સુંદડી ને એવું બધું લે છે.
બોલો, શું ખબર છે? લઈ લેતો.
વાહ, જો કેટલી મસ્તની માતાજીની સુંદડીઓ છે. જો આ બધી માતાજીની સુંદડીઓ બહુ મસ્ત છે.
ના ના ના,
જો આ માતાજીની સુંદડી છે.
કુંદરી કેટલા વાળે?
હા, ઘોડિયું ને કોકને માનતા ને એવું બધું હોય તો ઘોડિયું ને એવું બધું હા ચડાવે એમ. તો ફેમિલી અહીંયા તો જો મંદિરે આવ્યા ને ઘડીક પોરો ખાવા બેસી ગયા છે.
અરે વાત કરવા આવો, ગરમીના પલ્લે ગયા.
હા, માતાજીનું મંદિર છે જો અહીંયા, અહીંયા માં લખેલું છે.
જો આ માં લખ્યો હતો.
ઘડીક પોરો ખાઈ લે પછી જાય કા
ઘડીક બે છે, પછી માતાને શ્રીફળ ને વધારી આવીએ. શ્રીફળ તો મોટું છે બહાર, આમ તો બહુ મોટું શ્રીફળ તો.
ઊભું ફાટવું છે.
એ તો હવે આપણું જેવું નક્કી થાય, આપણો આપણા હાથમાં થોડું છે.
હા યસ,
જેવો માતાજીની મહેરબાની.
તો ઘડીક હાલો ને હવે જાય.
ઘડીક બેસીને ઘડીક
સંદીપ નો પોરો ખાવો. કેવું ફાટું?
આમ થઈ
આમ ગણે તો ઊભું જ ફાટું કહેવાય, ન ફાટું કહેવાય.
લાખ જરા. હાલો, દર્શન કરી આવો ને.
હા, દર્શન કરી આવી હવે.
ચાલો ફેમિલી, હવે દર્શન કરતા આવીએ.
પૂજાબેન જો અહીંયા માતાજીને પગે લાગે છે. અહીંયા છે ને આમાં એક ખાંડિયા ત્રિશુલ છે. કા સંદીપ?
હા,
કેટલા બધા ત્રિશુલ છે, એમાં એક ત્રિશુલ છે ને એ હાસુ છે માતાજીનું. કા સંદીપ? આપણને દેખાય નહીં, આપણને ન દેખાય.
પંદર પંદર દી બધે ફરતું ફરતું આવે. પંદર દિવસ પંદર દી ચોટીલા આવે, પંદર દી પાનેરા આવે, પંદર દી અહીંયા આવે, હોય બધું.
હમ પણ આપણને આમાં ખબર ન પડે કેમ કે આમ જો કેટલા બધા ત્રિશુલ છે.
કેટલા ત્રિશુલ છે આમાં?
આ ત્રિશુલ પાછું હમણાં મેકેલું છે કા, એવું બધું છે, મસ્ત મજાનું છે.
હા,
હાલો તો માતાજીને દર્શન કરી લીધા છે ને હવે આમ જાવું
હવે આમ જાય ને હેઠે વ્યા જઈએ.
એવું છે. ફેમિલી અહીં જો કેટલા મસ્ત મસ્તના કલર છે. આ લાલ કલર છે, ગુલાબી છે, મરૂન છે અને દઈ દે. મેં જો આવી ડબ્બી લીધી છે કેમ કે હેથોન પૂરવાની છે ને, અમારે છે ને કંકુથી જ હેથો પૂરવાનો હોય. તો હું કે આજે છે ને મારે લાલ કલરનું કંકુ લેવું છે, તો લાલ કલરનું કંકુ લઈ લીધું. આવો કલર લીધો છે. તો હવે કોળ દીકોર જવાનું છે. પૂજાબેન હલવાઈ જતા નીકળ હું એવું છે કા? મજા આવી કે? તો હારું. આમ જોતો લે, આમ જો પોરો ખાવા બેસી ગયા. આ પવન ઉડે કા જોરદાર. શું છે આ વડલો?
હા, ગરમીના પલ્લે ગયા.
ગરમી જ એટલી છે કા, બફારો એટલો છે.
બફારો કેવો છે? જો કૂતરો આવ્યો,
તમારે જો કૂતરું બેહવા આવ્યું હારે જો હથવાર.
એને ઉડાડશે. હાલો ભાઈ,
ફેમિલી આજે જો અમે પહેલી વાર પ્રસાદી લેવા આવ્યા છે, માતાજીની પ્રસાદી લેવાની છે. જો પૂજાબેન થાળી લઈ લીધી છે કે પૂજાબેન? ચાલો પ્રસાદી લઈ લઈએ. જો આ બધું શેડ છે, બધા પ્રસાદી લેવાનો કેટલો લાંબો શેડ છે. તો માતાજીની પ્રસાદી લઈ લઈએ ને સંદીપ અહીં જો પ્રસાદી લઈ છે. કા સંદીપ? તો માતાજીની પ્રસાદી જો સંદીપ લઈ છે.
લેવા
માતાજીનો હુકમ છે તો પ્રસાદી લઈ લઈ કા.
પછી લેવા.
હા, જો લાપસી છે, પ્રસાદ છે મસ્તનો, ગાંઠિયા છે, રોટલી છે, શાક છે, દાળ ભાત છે કા.
હા, પાણી દરિયો ફૂલ ભરેલો છે, બધા ઓલે ગાડી ને બધું અહીં માથે વી વાળા ને બધું
તો પ્રસાદી લઈ લઈએ હવે. હમ એવું છે બધું હવે.
જોઈ છે કેવું છે.
હા, નકર આમ કોળમાં જાહું નકર કા.
જોઈ લઈ.
હા, એ બધા કાંઠે આમ જાય ઉપર છે, કેમ કે દરિયો આખો હાવ ભરાયેલો છે એવું છે. ગાડી ને ઘોડી બેન તાર બેઠું નહીં, કેમ બીક લાગે? ઘોડી ધોડી રહી ગયું છે. આમ જો ઘોડી ને એવું છે, ગાડી ને એ જો લોટ આવે મોટો જબર. ઓ કેટલા આખો દરિયો ભરાઈ ગયો કા. એ એ ભાગો, એ ભાગજો ભાગજો ભાગજો.
એ
ઓ મારા પાસે જો જાવ સંદીપ લઈ જાવ ને.
એ જા નહીં તો હું અહીં ઉભા લે.
આજે ફોન પકડો.
કેવા મોજા વળે. હા, હમણાં પેમેન્ટ આવ્યું એક હમણાં પલશો હો દેવા ખબર પડશે, પલશો દેવા. જો જો હમણાં મોટું મોજું આવશે તો ખબર પડશે હમણાં. તો આયલું આવે, તો આવે, આય તો આવે, તો તો આવે, તો આવે, એ જો આવ્યું. કેટલું પાણી આવે અહીંયા? આવે ને પાણી? હા, તો તો મોટું મોજું આવે તો. હા, એ હમણાં તો તો
તો તમે લટાણ સુધી તો જો દરિયા હતા, મજા આવી ગઈ કા. બધું કેવા મોજા વળતા હે કા, બહુ મોજા વળતા એવું છે. આ કેમ કે દરિયો ભરાયેલો છે એટલે કઈ દરિયાના કાંઠે કઈ છે નહીં એવું બધું છે કા, એક ઠેકાણે છે આમ. હવે મજા આવી ગઈ. અટાણે તો કેટલું પાણી ઉડતા હતા, કપડાં પેલાડા એવું છે. કેમ શું છે
હા, ગરમી થાય એટલે આમ કઈ રહેવાતું નથી,
એવું છે, ડમડમ થઈ ગયું એવું છે.
ઉકળાટ જ થાય એટલે
આજે ઉકળાટ જ થાય સંદીપને એવું છે બધું.
ગરમી તો થાય,
ગરમી છે જ નહીં એવી. હા, દરિયા કાંઠે હતા તોય પવન જ નતો એવું બધું છે.
પવન જ નહીં આવતો.
ને આમ તોફાન હતું નતું દરિયામાં, કેટલા મોજા વળતા, બહુ બધા એમ કેતા કે એટલું બધું ન હોય પણ આ વધારે હતા એવું કેતા કા.
કે કેવા મોજા
તો
હા, ઉચનું માથે પાણી ભેગું આવતું, નકર એટલું બધું ન હોય, બહાર પાણી ન આવે.
હમ એવું છે. એટલે દરિયામાં મોજા હતા ફૂલા જો.
પૂરી હલ્લાઈ હોય ખુરશી તો
આવું છે ફેમિલી બધાને. આજ તો મજા જ આવી ગઈ, મજા આવી ગઈ ને?
મજા આવી જાય ને.
હા એવું છે. તો બસ હવે આજનો વ્લોગ કાંઈ સુધી રાખીએ આપણે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ તમે કોમેન્ટમાં જરૂર કહેજો, અને વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને આવજો ને જય માતાજી, બાય બાય.